સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા દ્વારા સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશન દ્વારા ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કોર્પોરેટર મોરડિયાએ એક ચાર બે હજાર એકવીસ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીના તેમના સેવા કાર્યકાળ દરમિયાન ગેરકાયદેસર રીતે આવક મેળવીને પોતાની કાયદેસરની કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા જેટલી વધુ, એટલે કે રૂપિયા ઓગણત્રીસ લાખ ઇઠ્ઠોતેર હજાર સાતસો બોતેરની અપ્રમાણસર મિલકત વસાવી છે. તેમણે પોતાના પદનો દુરુપયોગ કરી ગેરકાયદેસર ઈરાદાપૂર્વક અને ગુનાહિત ગેરવર્તણૂક આચરી આ અપ્રમાણસર મિલકતનો ગુનો કર્યો હોવાનું એસીબીની તપાસમાં સામે આવ્યું છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જે આજરોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ બેના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. જેમાં હકીકત એ મુજબ છે કે આજથી છ આઠ માસ પહેલાં લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપોવાળા એક અરજી હતી, જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત અડસઠ પોઈન્ટ પચાસ ટકા એટલે કે રૂપિયામાં ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું.
સર, કઈ અ, પાર્ટીના છે અને બેંક લોકર પણ ઓપરેટ કરવામાં આવશે? ઘરે શું તપાસ હાથ ધરાઈ?
તેઓના ઘરે પણ ઝડતી થશે, એમના બેંક બેંક લોકર શાના એ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું છે.
સર, ઘરે તપાસ કરતા મળ્યા છે?
હાલ ઘરે એ એ મુદ્દે અમારી ટીમો કામ કરી રહેલી છે.